હાય, અસ્સલામ વાલેકુમ, કેમ છો? મજામાં જઈશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો મિત્રો, ઘણા દિવસ પછી આપણો વ્લોગ સ્ટાર્ટ થાય છે, કારણ કે મારે એક્ઝામ હાલતી હતી કોલેજની, તો એક્ઝામ પૂરી થઈ ગઈ છે અને ચોમાસાનું આગમન થઈ ગયું છે અને વરસાદ આવે છે ભાઈ થોડો થોડો બહુ મસ્તનો. તો ગાઈસ, તો આ પેલો વરસાદ આવી ગયો છે હવે. પેલો નહીં, આમ તો બીજો, આની પહેલાં પણ એક આવી ગયો હતો, પણ વરસાદ અત્યારે તો જરાક જરાક છે. આ નેવાધાર થોડુંક થોડુંક પાણી થયું છે અને આપણું મકાનનું કામ જો અહીંયા લગીને હજી પહોંચ્યું હતું ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, તો અત્યારે તો કાંઈ થાય નહીં. ભરતી કરી છે આપણે લોકોએ. જો આ તમે નહીં, મેં તમને નહોતું બતાવ્યું, આ ભરતી થઈ ગઈ છે આપણા મકાનની. જો આ રૂમમાં ને આપણા ઓસરીના કે લોબી જે કહેવું હોય. આ રિક્ષા છે એ આપણી નથી, એ મારા મામાની છે ને ઓલી ગાડી પડી એ તે મારા મામાની છે, કારણ કે એ લોકો ગયા છે સગાઈમાં, ત્યાં અહીંયા ગાડી મૂકીને ગયા છે, ગાડી ને રિક્ષા ને બધું. તો મિત્રો, કે હવે તમારું welcome થઈ ગયું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો, કારણ કે યાર તમે વીડિયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો જલ્દીથી જે સબસ્ક્રાઈબનું બટન છે ત્યાં દબી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને અમારા વીડિયો તમારી સુધી પહોંચી શકે. અને મિત્રો, એમાં છે એવું કે વ્લોગ નહોતા આવતા તો ઘણા લોકોના મેસેજ આવતા હતા કે શું વ્લોગ બંધ કરી દીધા છે. અને આ આપણો Q&A વાળો વીડિયો કેદુનો અટકી પડ્યો છે, તે બધા ફોટા મારથી ડિલેટ લાગી ગયા ભૂલથી, એટલે ફરીથી આપણે તે બધા ફોટા હવે ફરીથી તમારે જે કંઈ ક્વેશ્ચન હોય તે આ વિડીયોમાં પૂછી લેજો. તો આપણે આગલો વીડિયો જે બનાવશું તે સીધો Q&A video જ હશે. તો મિત્રો, સામે જો મોર બેઠો છે, હું તમને લોકોને બતાવું. તો મિત્રો, જોઈ શકો છો તમે, મોર યાર વરસાદમાં તો નાવાનું જ હોય એને તો, પણ આ ટેહુ ટેહુ કરશે મિત્રો. તો જોવો તમે યાર, આવું આમ જો કાંઈ ન ઘટે મિત્રો. વરસાદ તો યાર આવે છે હો, ઝરમર ઝરમર મસ્તનો. નદીમાં પણ તમે જોઈ શકો છો અંધાર તો પૂરેપૂરો છે અને વરસાદ આવવાની ફૂલ સંભાવના છે આજે, કારણ કે કેટલા દિવસથી અંધાર હતો મિત્રો, પણ વરસાદ નહોતો આવતો. મને લાગતું હતું કે આ ખેડૂત મિત્રો બિચારા બધા મૂંઝાઈ જશે, કારણ કે યાર આપણે આપણું એકનું ન વિચારવાનું હોય, આપણા જે ખેડૂત ભાઈઓ છે તેને કેટલાનું બિયારણ લીધું ને કેમ લીધું એ આપને શું ખબર હોય, એટલા માટે તેને બબ્બે વખત વાવેતર કરવા પડે, તો પછી તે ખોટું થઈ જાય ને મિત્રો. તો આપણો વ્લોગ આજે ચાલુ થાય છે 12 વાગે, ફીટ 12 વાગે. તમે જો મિત્રો, 12 વાગ્યા છે અને વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે. ઝાઝો તો હજી આપણે કંઈ ફેરફાર અહીંયા કંઈ થયો નથી, ખાલી મિત્રો અહીંયા છે ને આપણે થોડુંક પુરાણ કર્યું છે, તમને લોકોને ખબર હશે, કારણ કે આ પ્લેન કેટલી ઊંચી હતી અને હવે ખાલી ત્રણ બેલાની જ પ્લેન રહી છે આગળની બાજુથી. આ બાજુથી તો ઘણી બધી બતાવી છે પ્લેન, એટલા માટે છે ને હવે તો વરસાદ યાર મસ્તનો આવે છે હો. હમણાં હું એવું લાગે ને તો આપણે થોડાક નાહી નાખશું અને તમને પણ નવડાવી દેવું ફોન બોન બધું. આપણો ફોન વોટરપ્રૂફ નથી, એટલા માટે પછી આપણે જે સેફ્ટી એનું આવે છે ઓલું કવર, એ આપણે અને પહેરાવી દેવું, જેથી કરીને એની પણ સેફ્ટી રહે, નકર આપણે આપણા બાપા મારી મારીને ધોઈ નાખશે. <laughs> એટલા માટે મિત્રો, તો હાલો મળીએ.
તો મિત્રો, આપણે લોકોએ વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ઠેઠ 12 વાગે અને અત્યારે પાછા કરવી છે ઠેઠ 5 વાગે, કારણ કે હું સૂઈ ગયો હતો. જમવાનું મારે બાકી હતું, નાસ્તો 12 વાગે તે પણ. પછી મેં હમણાં નાસ્તો કર્યો 12, 12:30, પછી સીધો સૂઈ ગયો. સૂઈ ગયો અને ઠેઠ અત્યારે ઠેઠ જાગી ગયો છું મિત્રો. 5 વાગી ગયા છે અને વાતાવરણ બહુ મસ્તનું થઈ ગયું છે, ઠંડો ઠંડો પવન આવે છે લીમડા પાસેથી. તો મિત્રો, તો પવન બહુ જોરદાર આવે છે ને આ જો મિત્રો, આને આમ આપણે ટાચ નાખી છે ને તોય તે થોડુંક થોડુંક કેવડાવે, તો બેસતું જાય ધીમે ધીમે. જો આમ જો હું પગ મૂકું ને બેસતું જાય છે. અને મિત્રો, અહીંયા છે ને હમણાં કંઈક હતું એટલા માટે મારે વ્લોગ વચ્ચે સ્ટાર્ટ કરવો પડ્યો. અહીંયા ક્યાંક હમણાં કંઈક હતું, શું હતું કાંઈ ખબર ન પડી. ઘડીકમાં તો એ કેમ ગયું, દીપડા જેવું કંઈક મને લાગ્યું, પણ અહીંયા અત્યારમાં તો કંઈ એવું કંઈ હોય નહીં. કદાચ તો ભૂણું પણ હોઈ શકે, ભૂણું તમે એમ કહો ભૂંડ જે કહેતા હોય. તો મિત્રો, ઊભા ઊભા મને એક વિચાર આવ્યો છે કે હું આપણે પણ કોકને હારે કંઈક મસ્તી કરવી તો, કારણ કે આવા વિડીયો જોઈને જોઈને તો તમે કંટાળી ગયા છો, એટલા માટે કંઈક નવું લાવવાની હવે મારે કોશિશ કરવી તો. તો હવે ગમે એક બકરો તૈયાર થઈને રહીશો, કારણ કે ગમે એને સાથે ગમે એ પ્રેન્ક થઈ શકે છે એટલા માટે. અને તમને લોકોને તો ખબર નહીં પડે કે મતલબમાં હું બધાને હિટ આપી દઉં છું કે હવે પ્રેન્ક ચાલુ કરવાના છે આપણે, એટલે કે કોલ પ્રેન્ક જે પહેલો કોને જાય એ હજી નક્કી નથી. અને એના માટે તો મારે નંબર પણ બીજો લેવો જોઈએ, કારણ કે આ નંબર તો અમારા બધા ભાઈબંધ પાસે બધા પાસે હોય, અવાજ પણ ઓળખી જાય, એટલા માટે થોડું ઘણું કંઈક એડજસ્ટ કરવું જોઈએ. અને મારા મનમાં ઘણા બધા હજી પ્લાન હાલે છે, કારણ કે કમબેક કર્યું છે તો કંઈક નવી રીતે જ કરશું, એટલા માટે હવે કંઈક કરશું. જો કાલના વ્લોગમાં તમે જોજો કે કંઈક નવીન જોવા મળશે. આજે તમે લોકો થોડુંક, મને ખબર છે કે વ્લોગ હમણાંથી કંઈ હરખા અને સારા નથી બનતા, પણ હવે કોશિશ કરું છું કંઈક નવું લાવવાની, ને તમને એ વ્લોગ જોવાની ખરેખર મજા આવશે અને બહુ મજા આવશે ખરેખર. ને મને વિચાર આવ્યો હશે ને હવે આપણે ચાલુ કરીશું ટૂંક સમયમાં. કાલના વ્લોગમાં તમને જોવા મળશે. વ્લોગ નહીં કહીએ, પ્રેન્ક કહીશું, એટલા માટે મજા આવશે તમને લોકોને, જોજો ખાલી એક વખત. અને અત્યારે તો જો અહીંયા છે ઘરે, અને આ જે બાકી રહી ગયું છે થોડું ઘણું, ને અહીંયા જો અહીંયા જે આવશે પ્લેન એટલે ઊંચી, પણ બેલા યાર છે, બેલાને બેલાવાળાને કીધું તો તે લોકો એમ કીધું કે એ બેલા કાચા છે, તમારે હાથે ઉતારવા પડે. એ ઉતારે ને એ બધા ધંધા કોણ કરે મિત્રો, સાચું કહેજો. એ બધું પછી આપને હવે ફાવે નહીં ને હવે આ બેલા પાછા હાથમાં વાગે બહુ લાગે ને આ ઉપડે નહીં, એને કે એ બધા બળ કોણ કરે મિત્રો. આ જોઈ શકો છો બાથરૂમનું છે બે બાજુ, અને યાર એક નંબર બનશે, થઈ જાય ને એટલે. અને આ મિત્રો પાછળ જો નદી, યાર આવું લોકેશન તો ક્યાંથી મળે આપને, હે? લાખો રૂપિયા દેતા આવું લોકેશન ન મળે. આપણે એમ જ સમજો આપણે આપણું ફાર્મ હાઉસ છે, ફાર્મ હાઉસ જ છે જો કે, કારણ કે અહીંયા ઝાડવા આવી જાય મિત્રો બધે આંબાના. અને અહીંયા છે ને સરકારી દિવાલ પાસ થઈ ગઈ છે, જે આપણે ઓલી દિવાલ છે મદ્રાસાની, એ દિવાલથી ચાલુ કરીને ઠેઠ સામે લગી, એટલા માટે ઝાડવાને બધું વાવી દેવાનું છે.
તો મિત્રો એ રીતનું કંઈક આપણે કંઈક કરવાનું છે, ઠીક છે, મળવી. તો મિત્રો આજ છે ગુરુવાર, તો હું નાઈન તૈયાર થઈને ગાડી લઈને અરમાન આવી ગયો છે. ગાડી લઈને જાઉં છું સીધો સડકે, સેવ ને એવું બધું લેવા. આમ તમે વાતાવરણ જોવો છો, ગુરુવાર છે એટલે બાપુની સલામી લેવાનું, એટલે નાઈન બાઈન રેડી થઈ ગયો. હમણાંથી આપણે રૂટ ઊંધું થઈ જાય, રાતે આવીને દિવસે આખો દી હુતા હોય એવું છે. ચાલો ગાડી લઈને નીકળવી સીધા સડકે જવા માટે. ચાલો સીધા મળવી સડકે જઈને. ઘણા દિવસ પછી સડકના દર્શન તમને કરાવો. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે સડકે. જોવો તમે માહોલ, અત્યારે તો કંઈ ખાસ છે નહીં. અહીંયા ગાયો ઊભી ભાઈ રસ્તામાં, એટલે ગાયું છે, ગાયું સિવાય બીજું કંઈ છે નહીં. તો બાપા સીતારામનું મંદિર ને બધું, બાકી કંઈ ગાયું સિવાય અહીંયા કંઈ છે નહીં. તો એક્સિડન્ટ થાય એકલા પછી અહીંયા. ગાયોને યાર ઘરે રાખો તમે, પાળવાની તેવડ ન હોય તો ન રાખો મિત્રો, નકર આ રીતે જો રખડે એ કંઈ સારી વાત ન કહેવાય. તો મિત્રો થઈ ગયું છે બપોર, કારણ કે ઘેર હું સાસ ને બાસ ને બધું લઈને વી આવતો છે ને, પણ તોય તે મિક્સ બબલું લાવતા ભૂલાઈ ગયું, લેવા જવું તો. ચાલો મિત્રો નીકળવી મિક્સ બબલું લેવા માટે ગાડી લઈને પાછા. અય ચાવીને ઓલું ગયા છે, હા કાં ચલો. અડી મિત્રો સલું થઈ ગઈ છે ને સીધા મળવી કયું ભાઈ દુકાને જઈને. હા તો મિત્રો આપણે લેવાઈ ગયા છે મિક્સ ને કયું ભાઈ હમણાં ફેસ રિવીલ નહીં કરે, કારણ કે હમણાં બબાલમાં છે એટલે. હાલો મારા બાપાનો ફોન આવ્યો, ઉપર લો.
Incoming voice call from Papa.
તો મિત્રો હવે આપણે આ બ્લોગનો કરી દઈએ એન્ડ. આ બ્લોગનો એન્ડ આપણે થાય છે કોલેજે. કોલેજે પણ વરસાદ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો બ્લોગ પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, અને આવા બ્લોગ જોવા માટે SD વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછળ દેખાય કિશનભાઈ, કિશનભાઈ કેવું છે? લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.